સ્વાગત છે તમારું Information Wingમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વનરક્ષક વર્ગ 3ની જે ભરતી આવેલી હતી 2022-23ની અંદર, તેમાં ઉમેદવાર માટે થઈને એક અગત્યની સૂચના આવેલી છે. શું સૂચના છે તે આપણે અહીં જોઈ લઈએ છીએ. તો અહીં લખેલું છે તે પ્રમાણે ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષણ શ્રી અને હેડ ઓફિસ ફોરેસ્ટ ગાંધીનગર હસ્તકની વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતીની 823 જગ્યાઓ માટે જે જાહેરાત હતી 20/10/2022ના રોજ, તે અનુક્રમે છે તે સરકારશ્રી દ્વારા લેવાયેલા નિર્ણય અનુસાર હવે પછી ભરતી પરીક્ષાની આગળની કાર્યવાહી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાથ ધરવામાં આવશે. એટલે કે જે પરીક્ષા લેવામાં આવશે તે હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ નહીં લે, પણ હવે છે એ ગુજરાત ગૌણ સેવા જે છે પસંદગી મંડળ, તે આની પરીક્ષા લેશે. વધુ આગળમાં કહે છે કે 20/10/2022ના રોજની જે જાહેરાત કરવામાં હતી ફોરેસ્ટ 2023ની, તેની જે પરીક્ષામાં બેસવા સંમતિ દર્શાવેલ ઉમેદવારને જણાવવાનું થાય છે. એટલે કે જે બેસતા ઉમેદવાર છે તેના માટે થઈને અહીં લખેલું છે કે હવેથી જે પરીક્ષા જે છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવશે. આથી હવે પછીની જે ભરતીની પરીક્ષા સંબંધિત તમામ સૂચનાઓ છે તે મંડળની વેબસાઇટ એટલે કે gssssb.gujarat.gov.in ઉપર આપણે લોગિંગ થઈ અને જોવાનું રહેશે. એટલે કે તેના ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે બધી માહિતી અને બધી સૂચનાઓ, જેની સંબંધન કરતા ઉમેદવારે મંડળની વેબસાઇટ નિયમિતપણે જોતા રહેવાનું જણાવેલમાં આવે છે. તો અહીં એક અખબારી યાદી અહીં રજૂ થયેલી છે. તો આ હતી માહિતી વનરક્ષકને લગતી. ફરી મળશું નવા વિડીયો.